અરવલ્લી જિલ્લાના મુખ્ય શહેર મોડાસા નગરમાં આવેલા સર્વોદય વિસ્તારના બાળકો રમત ગમત ક્ષેત્રે આગળ વધી શકે તે માટે વર્ષ બે હજાર ઓગણીસમાં સાડા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું હતું. પરંતુ છેલ્લા પાંચ વર્ષથી આ સંકુલ બિનઉપયોગી બની રહેતા સ્થાનિકો પણ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલા કરોડો રૂપિયાનો ખર્ચ ધૂળ ભેગો થયો હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાત સરકારની થીમ છે કે રમશે ગુજરાત તો જીતશે ગુજરાત, ત્યારે આ થીમ અરવલ્લી જિલ્લામાં ધૂળ ખાઈ રહી છે. વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાના મોડાસાના સર્વોદયનગર તેમજ આસપાસના વિસ્તારના રમતપ્રિય બાળકો અને યુવાનોને basketball, lawn tennis, table tennis સહિતની આઉટડોર ગેમ્સ અને ઇન્ડોર ગેમ્સની પ્રેક્ટિસ કરી શકે તેમજ યુવાનો અને યુવતીઓને ફિટનેસ જળવાઈ રહે તે માટે સાડા ત્રણ કરોડ રૂપિયા કરતાં વધુ રકમનો ખર્ચ કરી મોડાસા નગરપાલિકા દ્વારા સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ બે હજાર ઓગણીસમાં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે કર્યું હતું. પરંતુ આ સંકુલ છેલ્લા ઘણા સમયથી નકામું બની રહ્યું છે. આ સંકુલમાં બનાવવામાં આવેલી બાસ્કેટબોલ કોર્ટ, ટેનિસ કોર્ટ તદ્દન બિસ્માર બની ગઈ છે. જ્યાં જુઓ ત્યાં જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. બીજી તરફ ઇન્ડોર ગેમ્સ માટેના પણ હોલ બિનઉપયોગી બની રહ્યો છે. આ સ્થિતિ જોતા કરોડો રૂપિયા ખર્ચીને બનાવવામાં આવેલું સ્પોર્ટ્સ સંકુલ હાલના તબક્કે બિલકુલ બિનઉપયોગી બની રહ્યું છે. સર્વોદયનગર વિસ્તારમાં વર્ષ બે હજાર ઓગણીસમાં બનાવવામાં આવેલા સ્પોર્ટ્સ સંકુલની ગેમ્સ માટે કોચ અને પ્રશિક્ષકો માટે પાલિકા તંત્ર દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ત્યારે નગરપાલિકાએ સ્પોર્ટ્સ સંકુલ ચલાવવા ટેન્ડર પ્રક્રિયા પણ કરી હતી, પરંતુ ટેન્ડર ભરનાર એજન્સી દ્વારા સંકુલ ચાલુ કરવા યોગ્ય રસ ન દાખવતા સ્પોર્ટ્સ સંકુલ કાર્યરત કરી શકાયું ન હતું. આગામી દિવસોમાં નગરપાલિકા દ્વારા સંકુલ શરૂ કરવાની નિયમ અનુસાર કાર્યવાહી કરવા મોડાસા નગરપાલિકા મક્કમ છે. આગામી દિવસોમાં ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જો ટેન્ડર ભરવામાં નહીં આવે તો આગામી સમયમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતને સોંપવામાં આવશે તેવું નગરપાલિકા ચીફ ઓફિસરે જણાવ્યું હતું.
મોડાસા નગરપાલિકા સંચાલિત સર્વોદયનગર ખાતે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હાલ રિનોવેશનની કામગીરી ચાલુ છે, જેની અંદર નગરપાલિકા દ્વારા બે હજાર ઓગણીસની અંદર જુદી જુદી ઇન્ડોર ગેમ્સ માટેનું કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવેલ હતું. ત્યારબાદ નગરપાલિકા દ્વારા તેની નિભાવણી જાળવણી માટે ટેન્ડર પ્રક્રિયા હાથ પણ ધરેલ હતી, પરંતુ સારી કોઈ એજન્સીઓ દ્વારા ટેન્ડરની અંદર ભાગ ન લીધેલો હોય, નગરપાલિકા દ્વારા તેની જાળવણી માટે કોઈપણ ઇજારેદારને આપી શકાયેલ ન હતું. ત્યારબાદ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા થયેલ નિર્ણય મુજબ નાના મોટું રિનોવેશન કરાવી નગરપાલિકા પુનઃ ટેન્ડર પ્રક્રિયા હાથ ટૂંક સમયમાં ધરવા જઈ રહેલ છે. તથા નગરપાલિકા દ્વારા જો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આ ચલાવવા માટે સંમતિ આપવામાં આવશે તો નગરપાલિકા દ્વારા તેઓને સોંપણી પણ કરી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.